નમસ્કાર ખેડૂત મિત્રો, Perfect Agri Mallની આ youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક એવી મોટી હસ્તીની સાથે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે કે જેમની પાસે એગ્રીકલ્ચરને લગતું ઘણી બધી મોટી બધી એની પાસે માહિતી છે, માહિતીનો ભંડાર છે એમ કહેવું હોય તો આપણે કહી શકીએ. અને જે એની જિંદગી ઘણી બધી કેનેડાની અંદર ગુજારી છે કે ત્યાં એગ્રીકલ્ચરની લાઇનમાં જ કેનેડાની અંદર એમની જે એની લાઈફ ઘણી બધી અહીંયા અત્યારે ગુજારી છે. હવે આજે આપણે એની સાથે ચર્ચા કરશું કે જે ઘેલાણી સાહેબ, જે એગ્રી ન્યુટ્રીકેટ ન્યુટ્રીટેક કંપનીના માલિક પણ છે અને એમની પાસે ખેતી વિશે ઘણું બધું નોલેજ છે. આજે આપણે એમની સાથે ચર્ચા કરવાની છે. એક એ પ્રશ્ન પૂછો છો, ઘણા સમયથી તમે કેનેડા કેનેડાની અંદર છો, તો જે કેનેડાની અંદર જે ખેતી થાય છે, ખેડૂતો જે ખેતી કરે છે અને આપણા ઇન્ડિયાની અંદર જે ખેડૂતો ખેતી કરે છે, એમાંથી કેનેડા પાસેથી આપણે શું શીખવા જેવું ખેડૂતોએ છે? તમને એવું શું લાગે છે કે જે કેનેડામાં એ અપનાવે છે અને આપણા ભારતના ખેડૂતો એ વસ્તુ અપનાવતા નથી, એ શું એવું શીખવા જેવું છે આપણા ઇન્ડિયાના ખેડૂતોએ?
બહુ સરસ પ્રશ્ન, કારણ કે મારી પંદર વર્ષની જે લાઈફ કેનેડામાં મેં આપી એમાં એટલું જ મને તો શીખવા મળ્યું કે ત્યાંના ખેડૂતો પેસ્ટિસાઇડ્સ સીધે સીધી લઈ શકતા નથી.
બરાબર. હા, બરાબર.
એના માટે એને લાઇસન્સ લેવું પડે.
હો,
પેસ્ટિસાઇડ્સ ખેડૂતે પરચેસ કરવું હોય તો પણ લાઇસન્સ લેવું પડે, દુકાનદારે નહીં, ખેડૂતે ખુદે લાઇસન્સ લેવું પડે.
ટૂંકમાં ખેડૂત ડાયરેક્ટ ખેડૂત ખેડૂતે લાયસન્સ લેવાનું દવાની ખરીદી કરવા માટે થઈને.
હા, દવાની ખરીદી કરવા માટે.
વેરી ગુડ.
પછી બીજું લાઇસન્સ લેવું પડે એને કેરી કરવા માટેનું.
બરાબર.
દુકાનમાંથી તો તમે પરચેસ કર્યું, પણ તમે ઘરે જતાં ઢોળાઈ ગઈ તો, ફૂટી ગયો કંઈક તો, તો એ કેરી કરવાનું પણ એને એક લાઇસન્સ લેવું પડે.
કરી નાખ. હા હા,
અને એ લે ઘરે દવા દવા આવી ગયા પછી એને છંટકાવ કરવો હોય તો એનું પણ લાઇસન્સ લેવું પડે.
બરાબર. ઓહ,
એટલે ખેડૂત પાસે ત્રણ લાઇસન્સ હોય અને આ ત્રણે ત્રણ લાઇસન્સ સીધે સીધી ગવર્મેન્ટ એપ્લિકેશન કરવાથી નથી આપતી, એની ટ્રેનિંગ આપે છે, એને કેવી રીતે હેન્ડલ કરવું, કેટલો ડોઝ કરવો, કેટલા એકરમાં શું ડોઝ હોવો જોઈએ, આટલી બધી માહિતી એને આપવામાં આવે છે.
તો તો ઘણું બધું ઇન્ડિયાની દ્રષ્ટિએ તો ઘણું બધું સ્ટ્રિક્ટલી લેવલ અહીંયા આગળ.
હા, એટલે યસ, એટલા માટે જ ત્યાંના ખેડૂતો બહુ ઓછી દવાથી ખૂબ જ સારું પકવે છે. અને જ્યાં જ્યાં બાયો કંટ્રોલ્સનો ઉપયોગ ન થતો હોય કે થતો હોય ત્યાં એની ખેતી ખૂબ જ સારી એટલે છે કે ત્યાં આખી સિસ્ટમ કુદરતે બનાવેલી સિસ્ટમ હજુ સુધી ટકેલી છે.
હા, બરાબર
એ જ રીતે ધારો કે અમે ત્યાં ઘર હતું તો ઘરની આગળ અમારે ગાર્ડન હોય, પાછળ અમારું બેકયાર્ડ હોય, એમાં અમને તો પેસ્ટિસાઇડ્સ મળે જ નહીં.
બરાબર.
અમે પાછળ વાડામાં શાકભાજી બનાવતા હતા, પણ અમને ત્યાં શાકભાજીમાં દવા જીવાત પડે તો અમને મળે નહીં.
હા
અમે ત્યારે traicodarma છે કે પેસિલોમાઇસિસ છે કે આવી જે લોક ત્યાંની જે બ્રાન્ડ મળતી હોય એના ફૂગ લઈ અને અમે એનો છંટકાવ કરી અને અમે એને કંટ્રોલ કરતા હતા.
હા,
એટલે આપણે પણ અહીંયા કરી જ શકીએ એમ છીએ, પણ આપણને સસ્તી દવા મળે છે એના કરતાં તે આપણે અતિશય દવાનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે ત્યાંના ખેડૂતો અતિશય દવાનો ઉપયોગ કરતા નથી.
બરાબર. કરીએ છીએ.
સફરજનની વાડીમાં અમે કામ કરતા હતા, અમારે પાસે દ્રાક્ષના પણ ઘણા બધા બગીચાઓ હતા. એમાં નાના મોટા અંશે થોડોક બગાડ ચાલે છે એ ખેડૂતોને, પણ જીવાતને એ મરવા મારી જ નાખવી એવા કોન્સેપ્ટથી કામ નથી કરતા.
હા, બરાબર.
એટલે બાયો કંટ્રોલ્સ એટલે કે બહારની બીજી જીવાતો પણ ખૂબ જ એમાં કામ કરતી હોય. આપણે અહીંયા દાળિયા જેને કહેતા લાલ ટપકાવાળા, હા, તો દાળિયા અહીંયા આપણે તો છે જ નહીં.
હા હા, ડાળિયા, હા. હમ
ત્યાં અમારે ત્યાં જ્યારે મિલી બોક્સ છે કે એફિડ જેસિડ પડે ત્યારે અમે ડાળિયાનું નાનું પેકેટ લઈ આવતા અને એ ખોલી દઈએ, ઉડે એવા, અને હા યસ, એની બચ્ચાની અવસ્થા હોય, ઘરે આવી અને એને અમે લટકાવી દેતા વેલા ઉપર.
હા, પેકેટ, હા, ત્યાર ટૂંકમાં એમાં બચ્ચા બચ્ચા અવસ્થા હોય. રાઈટ રાઈટ હા, બરાબર.
પછી એમાંથી બીજે ચોવીસ કલાકની અંદર એ બચ્ચામાંથી મોટા થઈ અને એના કાણા હોય, કાણામાંથી નીકળી અને એનું કામ કરતા.
બધી હા, બહાર નીકળી જાય.
એટલે આપણે છે તો બધાને જ મારવાનું કામ કર્યું, સારી જીવાતને પણ મારી અને ખરાબ જીવાતને પણ મારી.
વેરી ગુડ. હા,
એટલે આપણે પેસ્ટિસાઇડ્સના છંટકાવ જે છે દિવસે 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 આપણે વધારતા જવા પડે છે. આ બંને દેશ વચ્ચેનો બહુ મોટો આ ડિફરન્ટ છે કે ત્યાં અમે જે કંઈ ખાતા હતા એમાં ઓછામાં ઓછું પેસ્ટિસાઇડ્સ હોય અથવા તો ગવર્મેન્ટે નક્કી કરેલા પેરામીટરનું જ હોય.
હમ બરાબર.
એટલે હેલ્થ વાઇઝ ત્યાં માણસોની ઘણી સારી હેલ્થ છે, એનું કારણ એક આવું પણ હોઈ શકે.
હમ ટૂંકમાં આપણા દેશની અંદર જે આડેધડ જે જંતુનાશક દવાના જે સ્પ્રે થાય છે, જે વેચાણ થાય છે, એવી સિસ્ટમ ત્યાં કેનેડાની અંદર નથી.
ના,
ઘણું બધું એ સારું કહેવાય કે ત્યાંના લોકોનું સ્વાસ્થ્ય પણ આના હિસાબેથી ઘણું બધું સારું હશે ઇન્ડિયાની સરખામણીમાં જોઈએ તો.
હા, ઘણું ઘણું સારું સ્વાસ્થ્ય, ઘણું સારું, અને દવા લેવા માટેના નિયમો જેટલા બધા સ્ટ્રિક્ટ છે કે જેથી કરીને દરેક વ્યક્તિને લઈ જ ન શકે અને લઈ જેને લેવી છે એ એના છંટકાવ માટેનું એનું એની પાસે નોલેજ અને એનું સર્ટિફિકેટ હોવું જોઈએ.
હા, બરાબર છે. ખૂબ સરસ માહિતી આપી સાહેબે કે જે કેનાડા કેનેડાની અંદર જે સિસ્ટમ છે અને જે ઇન્ડિયાની અંદર જે સિસ્ટમ છે તેમાં ઘણો બધો તફાવત આજે આપણે જોયો, ઘણું બધું આપણને જાણવા મળ્યું. મારે તમને પૂછવું છે કે હાલમાં આપણે જે શિયાળુ સિઝનની શરૂઆત થઈ રહી છે તો જીરું છે, પછી વરિયાળી છે, ધાણા છે, આવા ઘણા બધા વાવેતર થશે પાકના, તો એમાં બેક્ટેરિયાનું શું મહત્ત્વ છે અને કઈ રીતે કામગીરી કરે છે તો એ તમામ ખેડૂત મિત્રોને જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે તો શિયાળાની શરૂઆત થઈ રહી છે અને શિયાળુ પાકની પણ આપણા માટે એક બહુ અગત્યનો પાક થતો આવે છે. ખાસ કરીને જોઈએ તો ભારતમાંથી ઘણું બધું એક્સપોર્ટ પણ આપણું જીરું છે, ધાણા છે, વરિયાળી છે એવું થતું હોય છે. પણ ઘણી બધી વખત એવું પણ બને છે કે એ રિજેક્ટ થતું હોય અને જ્યારે રિજેક્ટનું જે કારણ આપણે શોધીએ તો એટલું જાણવા મળે છે કે એમાં પેસ્ટિસાઇડ્સ કન્ટેન્ટ બહુ ઊંચા જોવા મળે છે કે જે ડબલ્યુએચઓના જે નીતિ નિયમો છે, વર્લ્ડના જે નીતિ નિયમો છે એનાથી વધુ પ્રમાણમાં જ્યારે આવે કોઈપણ પેસ્ટિસાઇડ કન્ટેન્ટ તો એ પ્રોડક્ટ આપણી રિજેક્ટ થતી હોય.
રાઈટ,
આપણે એક બાજુ રૂપિયામાંથી ડોલર તરફ કમાવા માટેની કોશિશ કરતા હતા, પણ છતાંય આપણે છેલ્લે અંતે હારી થાકી અને ફરીથી આપણું એ જ ધાણા હોય, જીરું હોય કે વરિયાળી હોય, એવા કોઈ પણ પાક હોય એ આપણે ભારતમાં જ વેચવા પડે અને આપણે એ પ્રમાણેનું આગળ વધવાનું થતું હોય. તો અત્યારનો જે તમે વિષય જે મને કીધો છે એ વિષય એકદમ સેન્સિટિવ મારી દૃષ્ટિએ તો છે.
રાઈટ રાઈટ
ઘણા બધાને એવું જાણવાની ઈચ્છા પણ છે, ઘણા બધાને પેસ્ટિસાઇડ્સ કેમ ઓછું કરવું એવી પણ ગણતરી અત્યારે ચાલે છે, પણ એના જ્યાં સુધી પર્યાય આપણને ન મળે ત્યાં સુધી આપણે પણ હિંમત કરી શકતા નથી.
ઓછું કરો.
નહીંતર ઘણી વખત એવું બને કે જે રીતે શ્રીલંકામાં ઓર્ગેનિક ફાર્મિંગનું એક આખું નવું અભિયાન ચાલ્યું હતું અને એનું પ્રોડક્શન જે ડાઉન થઈ ગયું હતું, એવું પણ આપણે જો કરવા જઈએ તો આપણા માટે પણ એક બહુ મોટો ચેલેન્જિંગ કહી શકાય. તો આપણે પણ સારી રીતે ખેતીમાંથી મોટી આવક કેવી રીતે મેળવવી અને એ આવક મેળવવા પછી એને કેવી રીતે ઓર્ગેનિક તરફ ધીમે ધીમે આપણે એને લઈ જવું, કેવી રીતે આપણા જે કંઈ પ્રોડક્ટ બને છે એમાં પેસ્ટિસાઇડ્સના રેસિડ્યુ જે કહેવાય એ રેસિડ્યુ કેમ ઓછામાં ઓછા હોય, જેથી કરી અને જે કોઈ આપણો પાક ખાય એની પણ હેલ્થ ખૂબ જ સારી રહે. એક સર્વે એવું પણ કહે છે કે અત્યારે જે કંઈ કેન્સર થાય છે એ કેન્સરના સાઠ પાસઠ ટકા કેન્સર આપણે જે જંતુનાશકો જે વાપરીએ છીએ, એટલે એમાં પછી ફંગીસાઇડ પણ હોઈ શકે, પેસ્ટિસાઇડ પણ હોઈ શકે, વીડીસાઇડ પણ હોઈ શકે, એટલે આવા જે કેમિકલ્સો આપણે વાપરીએ છીએ ને એના હિસાબે જે ઝેરનું જે પ્રમાણ વધતું જાય છે ને એ ઝેરવાળું પ્રોડક્ટ આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણામાં પણ એ કેન્સરનું પ્રમાણ ધીમે ધીમે વધતું જતું હોય છે.
રાઈટ.
તો આવા સંજોગોમાં કંપની તરફથી, એટલે કે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ તરફથી હું એટલું જ કહી શકું કે અમે એક જે અત્યારે અભિયાન ઉપાડ્યું છે, ઝેરમુક્ત ખેતી કેન્સર મુક્ત જીવન. તો જ્યાં સુધી આપણે ખેડૂત તરીકે ન વિચારીએ કે હું પેસ્ટિસાઇડ્સ નહીં વાપરું તો મારું જીરું છે કે ધાણા છે કે વરિયાળી છે જો ફેલ જશે તો શું, સો ટકા એના માટેના ઘણા બધા અત્યારે રસ્તાઓ છે, પણ આપણે થોડીક એની કાળજી રાખવી પડે, સમજવું પડે, કારણ કે આપણે જીવની સામે જીવ મૂકીએ છીએ. જ્યારે જીવની સામે જીવ મૂકતા હોય ત્યારે એક જીવ બીજા જીવ ઉપર મારે એ કુદરતનો નિયમ છે. તો એ આપણે જીવ ઓળખવા પડે કે જમીનમાંથી આવનારી જે ફૂગ છે કે જમીનમાં આવનારા કોઈ પણ જંતુઓ છે કે ઉપરથી લાગતા જંતુઓ છે, એને કયા જંતુઓ કે કઈ ફૂગ કે કયા બેક્ટેરિયાને મારે કે જેથી કરી અને આપણું પર્યાવરણ છે એ પણ જળવાઈ રહે અને ઝેરમુક્ત ખેતીનું આપણું જે આખું અભિયાન આપણે ચલાવવા માગીએ છીએ એમાં પણ આપણે ખૂબ જ સારી રીતે આગળ વધી શકીએ. ખાસ કરીને જોઈએ તો જીરું રોકડીયો પાક છે, એ પાકમાં ખૂબ જ સારું ઉત્પાદન પણ મળે છે, ખેડૂતોને સારા એવા એમાંથી ઇન્કમ પણ થાય છે.
હમ
પણ જો એનું જીરું ફેલ જાય તો એ ઘણી બધી નામોશી અથવા તો ઘણું બધું આપણું એમાંથી નુકસાની પણ એમાં આપણને મળતી હોય છે.
નુકસાનીનો
તો એવું ન થાય એટલા માટે થઈને જે ખેડૂતો જીરું છે, ધાણા છે, વરિયાળી છે, હવે પછીનું જે વાવેતર કરવાના છે એમાં ચોક્કસપણે હું કહી શકું કે તમારે બાયો કંટ્રોલ્સ એટલે કે જૈવિક ફૂગ છે, જૈવિક બેક્ટેરિયા છે, એનો ધીમે ધીમે ઉપયોગ વધારે કરવો જોઈએ અને આપણી જંતુનાશક દવાઓ છે એનો ધીમે ધીમે આપણે ઘટાડો કરવો જોઈએ, જેથી કરી અને આપણો આવનારા પાક છે એ ખૂબ જ સારા રહીએ. જમીનમાં મુખ્યત્વે આપણે જોઈએ તો સુકારાનો પ્રશ્ન આવતો હોય, કોઈપણ પાક છે તેમાં સુકારાનો પ્રશ્ન એ આપણો મુખ્ય પાક છે કે જે આપણને આપણા ઉત્પાદનમાં મોટો ઘટાડો કરે છે. તો આવા સંજોગોમાં આપણે જનરલી કેમિકલ ફંગીસાઇડનો ઉપયોગ કરતા હોઈએ, એના બદલે જો આપણે જમીનમાં traicodarma કે સુડોમોનસ નામના બેક્ટેરિયાનો જો ઉપયોગ કરીએ, એટલે કે ટ્રાયકોન કે સુડોન જે કંપનીની પ્રોડક્ટ છે એનો આપણે ઉપયોગ કરીએ તો ખૂબ જ સારા પરિણામ મળે અને જમીનના જે કંઈ રોગ છે કે જમીનજન્ય જે ફૂગ છે કે જમીનજન્ય બેક્ટેરિયાથી થતી જે નુકસાની છે એમાં આપણે ખૂબ જ સારી રીતે એને કંટ્રોલ કરી શકીએ અને ઓછામાં ઓછા ફંગીસાઇડ જમીનમાં આપીએ અને આપણું ઉત્પાદન આપણે સારી રીતે લઈ શકીએ. આવા કંપની તરફથી છેલ્લા બે વર્ષથી રાજસ્થાન વિસ્તારમાં જીરુમાં જ આવા પણ ઘણા બધા અખતરા થયેલા છે. એ અખતરામાં બિલકુલ કેમિકલ્સ ફ્રી જીરુંનું ઉત્પાદન પણ કરેલું છે અને એ જે જીરુંનું ઉત્પાદન થયેલું છે એ જીરુંનું ઉત્પાદન યુરોપ કન્ટ્રીમાં સોએ સો ટકા એક્સપોર્ટ થયેલું છે. એટલે કે એમાં કોઈપણ પેસ્ટિસાઇડ રેસિડ્યુ રહેતા નથી. જમીનમાં વાવેતર આપણે જ્યારે કરીએ છીએ, વાવેતરથી પંદર દિવસની અંદર ભેજ હોય એવા સંજોગોમાં આપણે traicodarma અને સુડોમોનસ એટલે કે ટ્રાયકોન ને સુડોન જો જમીનમાં આપવામાં આવે તો એનો ધીમે ધીમે જમીનમાં ગ્રોથ થાય, પંદર વીસ દિવસની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં ગ્રોથ થાય અને જે આપણા જીરું માટે થઈને સુકારાની ફૂગ આવવાની છે, બેક્ટેરિયાથી જે નુકસાની થવાની છે એની સામે આપણને સોએ સો ટકા આપણને રક્ષણ મળી શકે. મોટાભાગે આપણે એવું કરતા હોઈએ છીએ કે જ્યારે રોગ આવે છે કે જ્યારે જીવાત પડે છે એ પછી આપણે એનું નિદાન કરતા હોઈએ. જ્યારે બાયોલોજિકલ આખી એક વસ્તુ જુદી છે, નવો દિશા છે, ખેડૂતો માટે પણ નવો વિષય છે, તો ખેડૂતોએ એ પ્રમાણે ન કરતા એને પ્રિકોશન તરીકે સ્વીકારવું જોઈએ. એટલે કે વાવેતરના સમયે જ જો આપી દેવામાં આવે કે જેથી કરીને આવનારી ફૂગ કે આવનારા બેક્ટેરિયા છે એને જ પહેલેથી જ આપણે કંટ્રોલ કરી દઈએ. આવ્યા પછી કંટ્રોલ કરવું હોય તો જંતુનાશક દવા આપણે અત્યાર સુધી વાપરેલી છે, પણ આવે જ નહીં એવા જો કિસ્સામાં આપણે આગળ વધવું હોય તો સો ટકા આપણે જમીનમાં વાવેતરથી પંદરમા દિવસની અંદર આવી જમીનની ફૂગ અને બેક્ટેરિયા જમીનમાં જો આપી દઈએ તો આવનારો સુકારો જે છે એમાં ઘણી બધી મોટી એક રાહત રહેતી હોય. ઘણી બધી વખત એવું પણ બને છે કે જમીનમાં ફૂગ તો આવે છે, એના માટે થઈને આપણે ટ્રાયકોન ને સુડોન તો વાપરી જ દીધું, પણ નાના મોટા અંશે ઘણી બધી વખત જમીનમાં જીવાતો પણ હોય, હવે તો મુંડાનો પણ પ્રશ્ન આવે છે.
આ મુંડાનો પ્રશ્ન વધતો જાય છે.
હવે તો ધીમે ધીમે જોઈએ તો જમીનમાં કૃમિનો પણ પ્રશ્ન વધતો જાય છે.
હા, નિમેટોડ વધતા જાય છે.
તો આવી બધી જીવાતો છે, તો એના માટે થઈ અને પણ હવે કંપનીના સંશોધનો, યુનિવર્સિટીના સંશોધનો અને સરકારશ્રીની માન્યતાથી ઘણી બધી આવી ફૂગ અને બેક્ટેરિયા પણ હવે કંપનીએ ડેવલપ કરેલા છે. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ, જમીનમાં મુંડાનો કે ઉધઈનો પ્રોબ્લેમ આવતો હોય, જમીનમાં કોઈ પણ જાતના કીડાનો પ્રશ્ન આવતો હોય, તો એગ્રીમેટ નામની જે ફૂગ છે, એ એગ્રીમેટ નામની ફૂગ છે એ ખૂબ જ સારા એવા પ્રમાણમાં એને કંટ્રોલ કરે. પણ આ બધી જ ફૂગ છે એ જમીનમાં આવતા પહેલાં આપણે વાપરવી જોઈએ, એડવાન્સમાં વાપરવી જોઈએ, કે જેથી કરી અને એ કોઈ આવનારો પ્રશ્ન જ ઊભો ન થાય અને ખેડૂતને ઘણી બધી એમાં રાહત મળે.
હમ એડવાન્સ વાપરવું જરૂરી છે, એડવાન્સ વાપરવું જરૂરી છે.
એ જ રીતે અત્યાર સુધી આપણે કોઈ દિવસ જીરું છે કે કોઈ પણ એવા પાક છે એમાં ક્યારેય પણ આપણે નિમેટોડ્સ એટલે કે કૃમિ જોયા જ નહોતા.
હમ હા,
હવે ધીમે ધીમે એમાં પણ કૃમિ જોવા મળે છે અને આ આપણા જ વિસ્તારનો પ્રશ્ન નથી, આ ધીમે ધીમે આખા ભારતનો અને આખી દુનિયાનો આવનારો પ્રશ્ન છે કે કૃમિ છે એ દરેક પાકમાં હવે જોવા મળે છે.
સો ટકા.
અને કૃમિ માટે અત્યારે આપણે પેસ્ટિસાઇડ્સનો છંટકાવ કરતા જ હોઈએ છીએ અને આપણે કૃમિને કંટ્રોલ કરતા હોઈએ છીએ. પણ આ બધા જ પેસ્ટિસાઇડ્સમાં મોટામાં મોટો જો આપણે ગેરફાયદો જણાતો હોય તો દર વર્ષે એના ડોઝ આપણે ધીમે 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 વધારતા જવા પડે. ખેડૂતો માટે ખર્ચાનું ઘર બનતું જાય, ખર્ચો વધતો જાય અને છતાં પણ આપણને જે જોઈતો હોય એવો કંટ્રોલ ન મળે. જ્યારે બાયો કંટ્રોલ્સથી થયેલા કોઈ પણ પાક હોય એમાં ક્યારેય પણ ડોઝ વધારવામાં આવતા નથી.
નથી,
એનો જે ફિક્સ થયેલો જે ડોઝ છે કે ભાઈ એકરે એક કિલો કે બે કિલો કે ત્રણ કિલો જે ડોઝ હોય એ જ પ્રમાણે વર્ષો સુધી ખેડૂતો એ જ વાપરવાનો આવતો હોય, જેથી કરીને ખેડૂતોને લાંબા સમયે વધારાનો કોઈ ખર્ચો કરવાનો આવતો નથી.
બરાબર નથી.
બીજું, આ બધી જ બાયો કંટ્રોલ્સથી એટલે કે ટ્રાઇકોન છે, સુડોન છે, મેટારિઝિયમ એટલે કે એગ્રીમેટ છે કે પોચોનિયા છે, કે જે કૃમિ માટે ખૂબ જ અગત્યની ફૂગ છે, કે જમીનમાં જો કૃમિ કોઈ પણ પ્રકારના કૃમિ આવતા હોય તો એના ઈંડાને પણ મારે, એના બચ્ચાને પણ મારે અને એના એડલ્ટ હોય એને પણ મારે.
હમ હમ
એટલે કે આ આખું સાયકલ જે છે એ બધે જ સાયકલને મારે.
સાયકલ દોડવાનું જે સાયકલ જે છે, બરાબર.
એ જ રીતે એગ્રીમેટની જે ફૂગ છે એ એગ્રીમેટની ફૂગ ઉપરના જ્યારે કીડો છે એ આપણા જમીનની અંદર આવીને ઈંડા મૂકે છે, એ ઈંડાને પણ મારે, એમાંથી જે બેબીઝ નીકળે છે એ એને પણ મારે, કોસેટા હોય તો કોસેટાને પણ મારે.
હા, હમ હમ બરાબર. કોચટ
એટલે કે પેસ્ટિસાઇડ્સની જ્યારે આપણે વાત કરીએ તો પેસ્ટિસાઇડ્સ માટે અલગ અલગ સ્ટેજ માટે અલગ અલગ પેસ્ટિસાઇડ્સ વાપરવી પડતી.
હા, વાપરવી પડે.
ઈંડા માટે જુદી વાપરવી પડે, કોસેટા માટે જુદી વાપરવી પડે, ફૂદા માટે જુદી વાપરવી પડે, ઈયળ માટે જુદી વાપરવી પડે.
હા, એ વસ્તુ શક્ય નથી.
જ્યારે આ બાયો કંટ્રોલ્સ છે કે તમે એગ્રીમેટનો ઉપયોગ કરો તો મુંડાની આખી સાયકલ જે છે એ સાયકલના દરેક સ્ટેજ ઉપર એ એટેક કરી અને એને મારવાનું કામ કરે.
સાયકલનું બધામાં કામ કરે.
એટલે કે નંબર્સ ઓફ પેસ્ટિસાઇડ્સનો આપણે છંટકાવ પણ ઘટાડી શકીએ, એક કે બે જ એપ્લિકેશનથી આપણે એને સારી રીતે કંટ્રોલ કરી શકીએ.
હમ
તો દરેક ખેડૂત ભાઈઓએ ખાસ અત્યારે એક ધ્યાનમાં રાખવા જેવી બાબત એવી છે કે કોઈ પણ પાક તમે વાવતા હો કે એનું તમે જ્યારે ઉત્પાદન લેતા હો ત્યારે તમારે જમીનમાં વાવેતરથી પંદર દિવસની અંદર એ ટ્રાઇકોન, સુડોન, સફેદ ફૂગ, કાળી ફૂગ માટે થઈ અને કંટ્રોલ કરવા માટે થઈ અને આપવી જોઈએ. એ પછી જો મુંડાનો કે ઉધઈનો ઉપદ્રવ આવતો હોય તો તમારે એગ્રીમેટ નામની ફૂગ તમારે આપવી જોઈએ. અને જો તમારા વિસ્તારમાં કે તમારા પાકમાં નિમેટોડ્સ એટલે કે કૃમિનો પ્રશ્ન આવતો હોય તો તમારે પોચોનિયા નામની ફૂગ જમીનમાં આપવી જોઈએ. આ બધી જ ફૂગ તમે સાથે મિક્સ કરીને પણ આપી શકો, સેપરેટ આપવાની કોઈ કે અલગ અલગ ફૂગ આપવાની કોઈ જરૂરિયાત નથી. ખેડૂતોમાં એક એવો પણ પ્રશ્ન ઘણી વખત આવતો હોય છે કે અમે આ બધી જ ફૂગને સાથે ભેગી કરી અને આપીએ તો એક બીજી ફૂગ એકબીજાને મારી નાખે કે કેમ? પણ એવું હોતું નથી. દરેક ફૂગ એકબીજા સાથે કોમ્પિટેબલ હોય છે. આપણે જમીનમાં આપ્યા પછી બધા પોતપોતાનું કાર્ય સારી રીતે કરતી હોય છે, એટલે કે કોઈ એકબીજાને મારી નાખવાનો કે ખાઈ જવાનો એવો કોઈ પ્રશ્ન એમાં હોતો નથી. પણ વાવેતરથી પંદરમા દિવસની અંદર ભેજ હોય ત્યારે આપવો આપણા માટે ખૂબ જ અગત્યનો સમય કહી શકાય આને, કે આ સમય આપણે બને ત્યાં સુધી કોઈ પણ સંજોગોમાં ચૂકીએ નહીં તો આવનારું ભવિષ્ય આપણું ખૂબ જ ઉજ્જવળ અને સારું રહે. વાવેતરથી પંદરમા દિવસની અંદર ચારે ચાર ફૂગ આપી શકાય જેવો આપણો પ્રશ્નો છે પ્રમાણે. એ પછી ત્રીસમા દિવસે ફરીથી આપણે એ જ પ્રોડક્ટને આપણે રિપીટ કરી શકીએ, એટલે કે ટ્રાઇકોન, સુડોન, એગ્રીમેટ અને પોચોનિયા જેવી આપણી રોગ જીવાતની પરિસ્થિતિ હોય એ પ્રમાણે જો આપણે એને રિપીટ કરીએ તો ત્રણ મહિનાનો પાક કે સાડા ત્રણ મહિનાનો આપણો પાક હોય, સોથી એકસો વીસ દિવસનો પાક, આપણે ખૂબ જ સારી રીતે સેફલી આપણે એને બચાવી શકીએ. અને કોઈપણ જાતના પેસ્ટિસાઇડ્સ, ફંગીસાઇડનો વપરાશ બિલકુલ નહિવત અથવા તો ઓછો કરી અને આપણું ઉત્પાદન આપણે ખૂબ જ સારી રીતે લઈ શકીએ. આવા ઉત્પાદનથી મોટો ખેડૂતો વર્ગને ફાયદો એ થાય કે ધીમે ધીમે જો ખેડૂતોની પ્રોડક્ટ રેસિડ્યુ ફ્રી થઈ જાય તો એને આપણે એક્સપોર્ટ પણ કરી શકીએ.
હમ એક્સપોર્ટ લેવલે એક્સપોર્ટ લેવલે
અને એક્સપોર્ટ લેવલે જો આપણે કરી શકીએ તો આપણને ભાવ પણ સારા મળે, યુનિફોર્મલ ક્વોલિટી પણ થાય.
સો ટકા.
તો ખેડૂતોએ ખાસ અત્યારે બધાએ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે ધીમે ધીમે આપણે પેસ્ટિસાઇડ્સનો વપરાશ ઘટાડતા જઈએ અને ધીમે ધીમે આપણો જે બાયોલોજીકલનો કંટ્રોલ્સનો જે ઉપયોગ છે એ ધીમે ધીમે આપણે વધારતા જઈએ. આપણા <clears throat> વડાપ્રધાન નરેન્દ્ર ભાઈ મોદીનું પણ એક મોટું અભિયાન ચાલે છે કે આપણે ભારતને એક એક્સપોર્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ તરીકે, એક્સપોર્ટ તરીકે જ્યારે મૂકવું છે તો આવી જ્યારે મોટી ભારતની વિચારધારા હોય, વિચારસરણી હોય, તો એમાં પણ આપણે ખૂબ જ સારી રીતે આગળ વધીએ અને જેટલું ઝડપથી આપણે આને અપનાવશું એટલું ઝડપથી આપણા માલને આપણે ઇન્ડિયાના માર્કેટની સાથે સાથે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ આપણે લઈ જઈ શકીએ અને ખૂબ જ સારી રીતે આપણે એમાં કમાણી પણ કરી શકીએ. માટે સૌ ખેડૂત મિત્રો, આપને ખાસ એક વિનંતી છે કે ધીમે ધીમે પેસ્ટિસાઇડ્સનો આપણે ઘટાડો કરતા જઈએ અને સાથે સાથે બાયો કંટ્રોલ્સનો વધારો કરી અને ઝેરમુક્ત ખેતી, કેન્સરમુક્ત જીવનને આપણે સારી રીતે અપનાવીએ અને આવનારી આપણી પેઢીને સશક્ત, કેપેબલ અને સારી બનાવીએ એવી આપણે આ પ્રમાણથી આજથી શરૂઆત કરવી જોઈએ. તો આ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ.
ખૂબ ખૂબ સરસ માહિતી આપી સાહેબે જે બાયોલોજિકલ વિશે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ કે આજે તમારી સાથે મુલાકાત લીધી અને ખેડૂતોને જે તમે માર્ગદર્શન આપ્યું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય કિસાન.